જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તમારો પણ પ્રસાદનો શીરો બરાબર નથી બનતો તો આ વિડીયો તમે ફૂલ વોચ કરજો. આજે આપણે બનાવીશું સોજીમાંથી એકદમ ટેસ્ટી પ્રસાદ માટે શીરો. તમને જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો અહીંયા એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર એક વાટકી ભરીને સોજી એડ કરી દઈશું. અહીંયા મેં ઝીણો જે સોજી આવે તેનો ઉપયોગ કર્યો છે. હવે તેની અંદર એક વાટકી સોજી સાથે બે વાટકી દૂધ એડ કરીશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી ઢાંકણ ઢાંકી તેને સાઈડ પર મૂકી દઈશું, જેથી સોજી છે એકદમ સરસ ફૂલી જાય એટલા માટે. તો હવે તેને સાઈડ પર મૂક્યા પછી આગળની પ્રોસેસ જોઈશું. તો તેના માટે ગેસ પર કઢાઈ ગરમ કરીશું અને તેની અંદર એક વાટકી જેટલું ઘી ગરમ કરીશું. ઘી એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે જે આપણે સોજીને દૂધ દૂધ સાથે મિક્સ કરીને રાખ્યો હતો તેને એડ કરી દઈશું અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની જે ફ્લેમ છે એ અહીંયા ફાસ્ટ જ છે. હવે તેને આપણે સતત ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી દૂધ એકદમ સારી રીતે સોજીમાં મિક્સ ન થઈ જાય અને સોજી એકદમ સારી રીતે ફૂલી ન જાય ત્યાં સુધી તેને એકદમ સરસ આ જ રીતે ચલાવતા રહેવાનું. તો એકદમ સારી રીતે ફટાફટ આપણો જે શીરો છે એ બનીને રેડી થશે. તો એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું અહીંયા. હવે થોડું જે મિક્સર છે ગાઢું થઈ ગયું છે તો તેની અંદર અહીંયા મેં અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દીધી છે. ખાંડ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, જે પ્રમાણે તમને ગળ્યું જોવે એ પ્રમાણે તમારે ખાંડ એડ કરી દેવાની છે. મેં અહીંયા એક વાટકી સોજી સાથે પોણી વાટકી જેટલી ખાંડ એડ કરી દીધી છે. તો તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યારબાદ સતત ચલાવતા રહીશું. થોડો ઇલાયચીનો પાવડર એડ કરી દીધો છે, જેથી આપણો શીરો ખૂબ સરસ એવો ટેસ્ટી બને એટલા માટે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો કે જે શીરો છે આછા ગુલાબી કલરનો, બદામી કલરનો થઈ ગયો છે. તો અહીંયા મેં પહેલાં ઘીમાં થોડા ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને રાખ્યા હતા, તો તેને પણ એડ કરી દઈશું. આ રીતનો આપણો શીરો રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવો શીરો બને છે અને વધારે ટાઈમ પણ નથી લાગતો, ફટાફટ બનીને રેડી થઈ જાય છે માત્ર પાંચ મિનિટની અંદર અને કોઈપણ જાતની પ્રોસેસ પણ કરવાની જરૂરત નથી પડતી. તો જો તમારો શીરો જે પ્રસાદનો તમે બનાવો એ બરોબર બનતો ના હોય તો તમે આ રીતથી શીરો ટ્રાય કરી શકો છો. ટેસ્ટી એવો શીરો બનીને રેડી થઈ જાય છે અને આ શીરો એકદમ પરફેક્ટ બને છે. તો અહીંયા ચાલો શીરાને સર્વ કરી લઈએ. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સ પણ એડ કર્યા છે અને એકદમ શીરો ટેસ્ટી બનીને રેડી થઈ ગયો છે.
તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો એટલે તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધારે ને વધારે ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thanks for watching, bye bye, take care. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલ.